નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. રાધનપુર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અધા ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે પણ ઈદ ઉલ અધા તહેવારની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહમાં બે રકાત નમાજ અલ્લાહ તાલાની બારગાહમાં અદા કરી દુઆઓ માગી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ તહેવાર નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. તેમજ રાધનપુરના મોહસિન આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચી, બાબા કાક વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ખભેથી ખભો મિલાવી ખડે પગે ઊભા રહી સહકાર આપ્યો હતો અને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, રાધનપુર.